22મી એપ્રિલ જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને 26 જેટલા નિર્દોષ લોકોનો આતંકવાદીઓએ જે જાન લીધો, નિર્મમ રીતે એમની હત્યા કરી અને ત્યારબાદ ભારતીય સૈન્ય અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આતંકવાદીઓનો જે પાકિસ્તાનની ધરા ઉપર જે ખાત્મો બોલાવ્યો એ વાત લઈ અને એક અહિંસા યાત્રા સ્વરૂપે કોમી એકતાનો સંદેશો આપવા માટે મૂળ તો મુસ્લિમ ધરાના સૈયદના એટલે કે જામજોધપુરના સદામ બાપુ કાદરી, જે પોરબંદર જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જે મહાત્મા ગાંધીજી અહિંસાના પૂજારી હતા, એ સ્વરૂપે અહિંસા યાત્રા લઈ અને છેક પહેલગામ સુધી એટલે કે 2000 કિલોમીટરની પદયાત્રા સ્વરૂપે જ્યારે એમને પોરબંદરથી પ્રસ્થાન કર્યું છે અને આજે આ ઝાલાવાડને આંગણે સુરેન્દ્રનગર આ યાત્રા સદામ બાપુ લઈને આવ્યા છે, એમને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આ સુરેન્દ્રનગરના લોકો વતી પાઠવું છું કે જે કોમી એકતાનો સંદેશો પાઠવવા માટે પૈદલ સ્વરૂપે 2000 કિલોમીટર સુધી પહેલગામ જશે અને ઠેક ઠેકાણે એમનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ થઈ રહ્યું છે. હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે એમ એકતાનો જે સંદેશો આપવા માટે અને ફરીને આ દેશની અંદર, આ હિન્દુસ્તાનની અંદર આતંકવાદી લોકો આ પ્રકારનું કોઈ હીન કૃત્ય ન કરે એનો પણ સંદેશો પાઠવવા માટે જ્યારે યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે પુનઃ આ સુરેન્દ્રનગરની જનતા વતી એમને આ ઝાલાવાડમાં હું આવકારું છું અને અભિનંદન પણ પાઠવું છું, કારણ એક રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતું એક અદ્ભુત કામ એમના માધ્યમથી થઈ રહ્યું છે.